જંબુસરના કાવી કંબોઇ ખાતે સ્તંભેશ્વર મહાદેવના મંદિરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દર્શન કરવા પધાર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું હેલિકોપ્ટર દ્વારા કાવી કંબોઈમાં આગમન. જંબુસર નગરપાલિકાને ઈ ખાતમુહૂર્ત અંકલેશ્વરથી કરવામાં આવ્યો. 32.75 કરોડના ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. જંબુસરના નહાર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હેલિકોપ્ટર દ્વારા આગમન થયું હતું. મુખ્યમંત્રીના સ્વાગત માટે માજી મંત્રી છત્રસિંહ મોરી, ધારાસભ્ય દેવકિશોર સ્વામી, માજી ધારાસભ્ય કિરણ મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ શ્રાવણ મહિનાના બીજા સોમવારે કાવી કંબોઈ સ્થિત પ્રાચીન સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પધારી શિવલિંગના દર્શન કર્યા હતા, તેમજ યજ્ઞમાં પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી જંબુસર નગરપાલિકા વિસ્તાર માટે 32.75 કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓની ભેટ જાહેર કરી હતી. સાથે જ 32.75 કરોડના ખર્ચે નિર્માણ થનારી ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરીને સ્થાનિક જનતાને મહત્વની સુવિધા આપવાનું વચન આપ્યું હતું.
રાજ્યના કર્મઠ અને નિષ્ઠાવાન અને કહેવાય કે મૃદુ સ્વભાવના એવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ 4 તારીખને સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શન, અર્ચના, પૂજા અને અભિષેક માટે પધારેલ હતા. તેઓ ગાંધીનગરથી સીધા નહાર ગામે હેલિપેડ પધાર્યા હતા. ત્યાં આવીને સમગ્ર ગ્રામજનો, કાર્યકર્તાઓ, સંગઠન, ચૂંટાયેલા તમામ લોકોને મળ્યા છે અને અહીંયાથી સીધા સ્તંભેશ્વર પૂજા કરવા ગયા છે. પૂજા પતાવીને પાછા પરત નહાર આવ્યા છે. નહાર મારા ઘરે આવી અને ચા પાણી કરી છે અને ગામના બાકીના રહેતા તમામ આગેવાનોને પણ એમને મળવાનું થયું છે, પરિવાર સાથે પણ મળવાનું થયું છે. ને આ મુખ્યમંત્રી એક એવા છે કે ગુજરાતમાં એમના આવ્યા પછી કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા થવા દીધા નથી. જે પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ તાત્કાલિક કેવી રીતે આવે એના માટે એમને સતત પ્રયત્ન કર્યો છે અને તેઓ ગુજરાતની પ્રગતિ કેવી રીતે વધારે સારી થાય, આખા દેશમાં ગુજરાત પ્રથમ ક્રમે રહે ને વિકસિત ભારતમાં ગુજરાત અગ્રેસર ભાગ ભજવે એના માટેના સતત પ્રયત્નશીલ આપણા મુખ્યમંત્રી આજે પધાર્યા હતા. અમારા આખું ગામ આજે હિલોળે ચડ્યું, એમનો ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે અને અહીંયાથી આગળના બે કાર્યક્રમ હતા ત્યાં જવા માટે રવાના થયા છે. ફરીથી આ બધાને વતી, ગામજનો વતી, કાર્યકર્તાઓ વતી અને વિસ્તારના પ્રજા વતી મેં ભૂપેન્દ્રભાઈનો ખૂબ આભાર માન્યો છે અને અભિનંદન પાઠવ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.